ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિ છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે તેને લઈને Vadodara શહેરની એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા આક્રોશ ઠાલવવામાં આવ્યો છે. ભારતીય સેનાએ પાકિસ્તાનમાં જઈને બદલો લેવો જોઈએ, પાકિસ્તાનને નેસ્તા નાબૂદ કરી દેવું જોઈએ, આ પ્રકારના યુવાનોની પ્રતિક્રિયા સામે આવી રહી છે. ત્યારે સંવાદદાતા અબરાર દ્વારા પણ આ મામલે વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરવામાં આવી છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે વિદ્યાર્થીઓ.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે પહેલગામની અંદર આતંકીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો અને ગોળીબાર કરવામાં આવી હતી, કેટલાક આપણા નિર્દોષ જે ભારતીયો છે તેઓનો જીવ ગયો હતો, કેટલાક નિર્દોષ ભારતીયો જે છે એ જખમી પણ થયા હતા અને તેને લઈને આપણા ભારતે મુંહતોડ જવાબ આપ્યો હતો સર્જિકલ સ્ટ્રાઇક કરીને. જ્યારે પાકિસ્તાનના જે આવેલા જે આતંકવાદીઓ અડ્ડા છે, 9 જેટલા અડ્ડા ઉપર ભારતીય સેનાએ સ્ટ્રાઇક કરીને જે તેમના ઉપર નસ્ત નાબૂદ કરી દીધું છે. તેવામાં જ્યારે હવે હિન્દુસ્તાન અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની હવે જે ભણકારા શરૂ થઈ ગયા છે, કારણ કે ગત રાત્રે પણ જે પાકિસ્તાની સેનાએ જ્યારે ભારત ઉપર હુમલો કર્યો તો તમામ જે હુમલાનો જવાબ આપણા ભારતે આપ્યો છે અને મુંહતોડ જવાબ આપ્યો છે. તેમના જે ડોમ જે હુમલાઓ છે તેને નેસ્ત નાબૂદ કરી દીધા છે કેટલાક. ત્યાર પછી ત્યાં પાકિસ્તાનમાં પણ જે હુમલો કરવામાં આવ્યો તેમાં ઘણું નુકસાન પણ થયું છે. પરંતુ જ્યારે આપણા Vadodara ના જે એમએસ યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે તેઓનું શું કહેવું છે, આપણે તેનાથી પ્રતિક્રિયા આપણે જે છે લઈશું. જે શું કહેશો, જ્યારે હિન્દુસ્તાન પાકિસ્તાનનો હવે જ્યારે યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ છે અને આમ સામ સામે જે ગોળીબાર થઈ રહ્યો છે, શું કહેશો?
વાત કરીશું ગઈકાલે મોડી રાત્રે 8મી મેના રોજે જે રીતે પાકિસ્તાન તરફથી તેમના આતંકવાદી સંગઠનો અને જે પાકિસ્તાનની જે આર્મી હતી તેમના સેના દ્વારા જે ભારત ઉપર પહેલાં એર સ્ટ્રાઇક દ્વારા હુમલો કરવામાં આવ્યો. વાત કરીશું આપણે જમ્મુ કાશ્મીર રાજ્યમાં, પછી આપણે પઠાનકોટની વાત કરીએ, જેસલમેરની વાત કરીએ, આ દરેક જગ્યા ઉપર કંઈક ને કંઈક એ લોકો દ્વારા જે ડ્રોનથી હુમલો છે તે કરવામાં આવ્યો હતો. પરંતુ આની જાણકારી અને આનો અંદાજો ભારતીય સેનાને પહેલાંથી હતું અને ભારતીય સેનામાં જે આપણા ત્રણો દળ છે, નૌકાદળ છે, એના પછી આપણે વાયુદળ છે કે પછી આપણી સેના દળ છે, તો તે લોકોએ શાંતિપૂર્વક અને ચતુરતાપૂર્વક આ જેટલા પણ ડ્રોન અને એર સ્ટ્રાઇક પાકિસ્તાનની આર્મી દ્વારા અને ત્યાંના આતંકવાદી સંગઠનો દ્વારા કરવામાં આવ્યું તેને આપણે નાકામ કરી આપ્યું. લગભગ 50 જેટલા જે ડ્રોન હતા, આપણે વાત કરીશું જમ્મુથી લઈને જેસલમેર સુધી, એ આપણે પાડી દેવામાં આવ્યું. સાથે સાથે જ્યારે આપણે જવાબી કાર્યવાહી કરી તો જવાબી કાર્યવાહીમાં આપણે નૌસેનાની વાત કરીએ તો નૌસેના દ્વારા જે કરાચીનો જે બંદરગાહ છે તે સંપૂર્ણ રીતે તબાહ કરી દેવામાં આવ્યો, એને નાશ કરી દેવામાં આવ્યો, એક સૌથી મોટી વાત છે. સાથે સાથે પાકિસ્તાનના કેટલાક અન્ય શહેરોમાં જે ઇમરજન્સી છે તે લાગુ કરી દેવામાં આવ્યું, કર્ફ્યુ પણ લાગુ કરી દેવામાં આવ્યું. જ્યારે ભારતીય સેના દ્વારા લાહોર છે, રાવલપિંડી છે, રાવલપિંડીમાં જે સ્ટેડિયમ છે તેને તબાહ કરવામાં આવ્યો. એટલે કે આપણી જે એરફોર્સ જે છે તે તેમના દ્વારા પણ એક સારું જે કાર્ય છે તે કરવામાં આવ્યું છે. આની અસર એટલી હદ સુધી ગઈ છે કે પાકિસ્તાનના જે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી હતા ઇમરાન ખાન અત્યારે રાવલપિંડીના જેલમાં છે, તો તેમને બહાર કાઢવા માટે પાકિસ્તાનના જે નાગરિકો છે તે લોકો રસ્તાઓ અને રોડ પર આવી ગયા છે. ગઈકાલે રાત્રે 11:30 વાગે પાકિસ્તાનમાં રાવલપિંડીમાં એક મોટી રેલીનું આયોજન થયું હતું અને એમાં એક જ માંગ હતી કે પાકિસ્તાનને બચાવો, પાકિસ્તાનના નાગરિકોને બચાવો અને ઇમરાન ખાનને બહાર લાવો. એ લોકોના શબ્દો શું હતા કે પાકિસ્તાનને ઇમરાન ખાનની જરૂર છે, ઇમરાન ખાનને પાકિસ્તાનની જરૂર નથી. તો આટલી હદ સુધી આપણી સેનાએ આ દેશને જે ઘૂંટણાના બળો છે ત્યાં સુધી લાવી દીધા છે, તો આપણા માટે ગર્વની વાત છે. સાથે સાથે ભારતના જે વિદેશ મંત્રી હતા એસ જયશંકરજી, તેમને તાત્કાલિક ધોરણે રાત્રે યુરોપ યુનિયન જોડે વાત કરી હતી, ઇટલીના જે ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર છે તેમના જોડે વાત કરી હતી. દરેક દેશો સાથે અને યુરોપિયન સંઘ સાથે આપણી જે વાતચીત છે તે થતી હતી અને એમાં સંપૂર્ણ રીતે દરેક દેશોએ ભારતનું સમર્થન આપ્યો છે અને પાકિસ્તાનને કંઈક ના કંઈક એ લોકોએ લતાડ્યું છે કે પાકિસ્તાન જે આતંકવાદીઓનું સંગઠન કરે છે તે ખોટું છે.
જી, જે બિલકુલ કહી શકાય કે જ્યારે ભારતે જ્યારે પાકિસ્તાન ઉપર જ્યારે પાકિસ્તાનનો વળતો જવાબ આપ્યો છે, કારણ કે જ્યારે એર સ્ટ્રાઇક જે કરવામાં આવી છે તે આતંકવાદી જે છે તેઓના ઉપર કરવામાં આવી હતી, પરંતુ હવે પાકિસ્તાને જ્યારે પહેલ કરી છે તેનો જવાબ આપણો ભારત આપી રહ્યો છે. આપણે બીજા વિદ્યાર્થી છે તેનાથી વાત કરીશું. તમે કેવી રીતે આ યુદ્ધને જોઈ રહ્યા છો?
જી બિલકુલ, ભાઈએ બધું જ કીધું તે પ્રમાણે હવે મારે બીજું કાંઈ તો કહેવાની જરૂર નથી, પણ હું પાકિસ્તાનની સેના અને પાકિસ્તાનને ખાલી એટલું જ કહેવા માંગીશ કે આ નવું ભારત છે અને આ નવા ભારતમાં કોઈ પણ એવું સેના નથી કે જે તમે હુમલો કરી લેશો અને અમે શાંતિથી બેસીને જોઈ લઈશું. આ લોહીનો જવાબ, લોહીના એક એક ટીપાનો જવાબ તમને આપવામાં આવશે અને તમને ઘૂંટણાના બળે નીચે બેસાડી દેવામાં આવશે. આજે હું વિદ્યાર્થી પરિષદના એક કાર્યકર્તા તરીકે એક નારો બોલીશ કે પુકારતી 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 મા ભારતી, ખૂન સે તિલક કરો ગોલીઓ સે આરતી. એટલે હું કહું છું કે જ્યારે જ્યારે પાકિસ્તાને ભારતની ઉપર હુમલો કર્યો છે અને ત્યારે ત્યારે ભારતે એમને ઘૂંટણાના બળે નીચે બેસાડ્યું છે.
જી બિલકુલ, ભારતે હંમેશા પાકિસ્તાનને ઘૂંટણાના બળે બેસાડ્યું છે ને જે પણ પાકિસ્તાનની જે હરકત, નાપાક હરકતો છે તેની સાકી નહીં લેવાય, તેનો વળતો જવાબ હંમેશા ભારત આપશે, આપશે ને આપશે. આપણે બીજા વિદ્યાર્થી છે તેનાથી વાત કરીશું. જી, તમે કેવી રીતે આ યુદ્ધને જોઈ રહ્યા છો કે આવી રીતે પાકિસ્તાન ઉપર જ્યારે આતંકવાદી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે પાકિસ્તાને જવાબ આપ્યો ગત મોડી રાત્રિએ, શું કહેશો?
જે રીતે જે ડ્રોન દ્વારા ભારતને હુમલો કરવામાં આવ્યો, પણ તેમનાથી કંઈ થયું નહીં. જે ઇન્ડિયન આર્મીએ આપણા જે ડ્રોન નાબૂદ કરી દેવામાં આવ્યા, તે નાબૂદ કરીને અમે લોકો સમર્થન આપીએ છીએ ઇન્ડિયન આર્મીને, વાયુસેનાને સમર્થન આપીએ છીએ. તે રીતે જે પહેલગામમાં એ લોકોએ સિંદૂરનો બદલો લીધો હતો, જે સિંદૂર અમુક ના મહિલાઓનો સિંદૂર ઉજાડ્યો હતો, તે રીતે પ્રધાનમંત્રીએ જે સિંદૂર ઓપરેશન કર્યું, એના ઓપરેશન 2 સિંદૂર કરીને જે કાલે રાત્રે પાકિસ્તાનમાં હુમલો કરવામાં આવ્યો, તેને અમે સમર્થન આપીએ છીએ અને ભારતના નાગરિક તરીકે અને સ્ટુડન્ટ તરીકે અમે લોકો એને સમર્થન આપીએ છીએ.
જી બિલકુલ, વિદ્યાર્થીઓ જે છે તેઓ પણ હવે જે સમર્થન આપી રહ્યા છે અને યુદ્ધ જે છે પાકિસ્તાન ઉપર જે હવે વળતો જવાબ આપવામાં આવ્યો છે, કારણ કે ભારત સરકારે જે જ્યારે આપણી સેનાએ જ્યારે પાકિસ્તાન પર આવેલા જે આતંકી જે અડ્ડાઓ છે તેના ઉપર હુમલો કર્યો હતો અને તેનું નેસ્તો નાબૂદ કરી દીધું હતું. પરંતુ જ્યારે પાકિસ્તાને ત્યાં ના પાડી હતી કે અમારા દ્વારા કશું કરવામાં આવ્યું નથી, પરંતુ હવે પાકિસ્તાને જ્યારે વળતો હુમલો કર્યો છે તેને લઈને હવે ભારત પણ ચૂપ નહીં રહે અને તેનો સતત જવાબ આપી રહ્યો છે. બોર્ડરો ઉપર ફાયરિંગો થઈ રહી છે. પાકિસ્તાન દ્વારા જે ડ્રોન હુમલા કરવામાં આવી રહી છે તેને નેસ્તો નાબૂદ કરી દેવામાં આવ્યું છે. એટલે પાકિસ્તાનની કોઈ પણ નાપાક હરકત છે તે સાખી નહીં લેવાય. ભારત હંમેશા જવાબ આપે છે ને આપશે જ. સહયોગી કેમેરા પર્સન રાજ દુબે સાથે હું Abrar Saiyed, Spark Today News, Vadodara.